આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
વેકેશન દરમિયાન બાળકોને મોબાઈલના વધતા જતા વ્યસનથી દૂર કરી સર્જનાત્મક પ્રવૃત્તિ માંગ જોડવા કે કે એસ વી ટ્રસ્ટ દ્વારા અનોખો પ્રયાસ. કે કે એસ વી ટ્રસ્ટ જામલિયા અને આંબટલાટના તમામ ગ્રામજનો દ્વારા આયોજિત બે દિવસીય કલા બાળ શિબિરનો થયો પ્રારંભ, જેમાં બાળકો વેકેશન દરમિયાન મોટા ભાગના બાળકો મોબાઈલ જેવા ખતરનાક વ્યસન તરફ આગળ વધી રહ્યા છે, જેને અટકાવવા સાથે વિવિધ પ્રવૃત્તિ થકી સર્જનશક્તિનો વિકાસ થાય અને બાળકો વેકેશન જેવા સમયનો સદુપયોગ કરી તેના પ્રગતિના પંથે જોતરાય એવા ઊંડા વિચારોથી એવી શિબિરનું આયોજન કર્યું હતું. આજે શિબિરના પ્રથમ દિવસે એંસી બાળકો અને સિત્તેર જેટલા વાલીઓએ રસ દાખવ્યો હતો. આ શિબિર બે દિવસ ચાલનાર છે. આવતીકાલે શનિવારના રોજ પણ સવારે પ્રારંભ થશે, જેમાં ધોરણ પાંચમી લઈ ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. વધુ જાણકારી માટે સ્થળ ઉપરથી મેળવી શકાશે.